આજે જળ-જીલણી એકાદશી છે. શ્રીજી મહારાજે એકાદશીનો ખૂબ મહિમા કર્યો છે. બધા વ્રતો કરતા એકાદશીનો મહિમા શ્રીજી મહારાજે પોતે વાત કરેલી છે. મેથાણમાં વાત કરતા કહ્યું, દેવ પડી, દેવ ઉઠી અને જળઝીલણી એ ત્રણ એકાદશી વખતે ફરાર ન જ કરવા. ખાવાની વાત તો ક્યાં રહી, ફરાર કરવાની ના પાડી. દેવ પડી, દેવ ઉઠી અને જળઝીલણી એ ત્રણ એકાદશીએ તો ફરાર જ ન જ કરવા અને આખી રાત્રિ જાગરણ કરવું. આખી રાત્રિ જાગરણ કરવું અને આનંદથી કથા કીર્તન કરવા. આનંદથી કથા કીર્તન કરવા. આ રીતે સંપૂર્ણ જાગૃતિ હોય ત્યારે આનંદ થાય. તો આ બધું અઘરું છે, પણ આપણે પ્રયત્ન કરતા રહેવું. કારણ કે એક કલાક જાગરણ કર્યું, પછી બીજી વખતે 1.5 કલાક, 1.75 કલાક, અને એ રીતે જાગરણ વધારવું અને આનંદથી કરવું. મુદ્દો એ છે, આનંદ આપણને થાય એ રીતે કરવું અને આખી રાત્રિ જાગરણ કરવું અને આનંદથી કથા કીર્તન કરવા. ધોરાજીમાં શ્રી હરિએ કહ્યું, વર્ષની બધી એકાદશીઓ જે કરે, વર્ષની બધી એકાદશીઓ જે કરે તે ભગવાનના ધામમાં જાય છે. ભગવાનના ધામ કઈ રેડું પડ્યું નથી. કેટલા બધા ઠેઠ પ્રકૃતિ પુરુષથી પર, એટલે પ્રકૃતિ પુરુષ તો મતલબ કેટલા બધા દેવ દેવતાઓ આવી જાય, એના પર જાગરણ. બધી એકાદશી જે કરે તે ભગવાનના ધામમાં જાય છે. અને બધી કેટલો બધો મહિમા કર્યો છે. ભગવાનનું ધામ કોઈ રીતે ક્યારેય બને નહીં. તો આપણે સત્સંગમાં આવ્યા એટલે બધું સહેલું પડ્યું છે, નામ સાંભળ્યું, બાકી બીજા તો નામે ના સાંભળ્યું હોય એકાદશી. તો આવી રીતે એકાદશીનું ફળ કેટલું બધું છે. ધામ, ભગવાનનું ધામ પ્રાપ્ત થાય. આપણને આ સહેલું લાગે છે કે આપણે ઘણીવાર એકાદશી અને આ વ્રતોનું નામ સાંભળ્યું છે, બીજે તો કોઈ હોય જ નહીં, અને બીજો હોય તો એ વ્રત કોણ કરે, કરાવે, બહુ અઘરું છે. પણ મહારાજે આ એક એકાદશી, બધી એકાદશીઓ કરે, વર્ષની બધી એકાદશીઓ કરે તો ધામ, અક્ષરધામ પ્રાપ્ત થાય. થોડાની વર્ષની બધી એકાદશી જે કરે તે ભગવાનના ધામમાં જાય છે. પછી બીજું, કોટી યજ્ઞ કરાવે, કરોડો યજ્ઞ કરાવે. હવે યજ્ઞ હવે ફળ પૂછ્યું નહીં. યજ્ઞ મહિના મહિના ચાલે, 15 દિવસ ચાલે, એવા મોટા, અને કેટલા જણને ભેરવે, આમંત્રણ આપે, જમવાનું. એ યજ્ઞ સામાન્ય નહીં. એવા કોટી યજ્ઞ કરાવે, એવા યજ્ઞ, કોટી યજ્ઞ કરાવે તથા કરોડો ગાયોને નિત્ય દાન કરે. હવે એક ગાય તો છેટું રહ્યું, પણ કરોડો ગાયનું નિત્ય રોજ કરોડો ગાયનું દાન કરે, નિત્ય એક ભાર સુવર્ણ દાન કરે, એક ભાર 20 મણ, રોજ 20 મણ સોનું દાન કરે.
તેના કરતાં પણ એકાદશીનું વ્રત અધિક કહ્યું છે. કોટી કલ્પ સુધી તપ કૃષાદિક વ્રત કરે. કોટી કલ્પ એટલે કલ્પ એટલે કેટલું બધું કહેવાય. એ તમે કરે જ રાખો, કરે રાખો, કરે રાખો તો પાર ના આવે. એ કોટી કલ્પ સુધી તપ કૃષાદિક વ્રત કરે તો પણ તેની બરોબર થાય નહીં, તો એકાદશીને તુલ્ય થાય નહીં. તો એકાદશી, આ બધી એકાદશી કરે તો ભગવાન ધામ મળે. ભગવાન ધામ મળ્યા નથી, પણ બધી એકાદશીઓ કરે તો ભગવાન ધામ મળે. એટલું બધું મહિમા કહ્યો છે. બીજું બધું ઘણું બધું મહિમા કયો છે એકાદશીનો, પણ આપણે વાત કરતા નથી. પણ એ એકાદશીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ, બધા વ્રતો કરતા એકાદશીનું વ્રતમાં બધું આવી જાય. એટલે એ રીતે આ એકાદશીનું તો બીજું કાંઈ નહીં, પણ એકાદશી તો કરવી જ. ભલે ફરાર, આ તો ના છૂટકે તમે પણ એકાદશી કરવી, તો ફરાર કરીને પણ એકાદશી કરવી.
રવિસભા બાદ સૌને દર્શનદાન દેતા દેતા અક્ષરભુવનમાં પધારેલા સ્વામીશ્રી માટે અહીં પાંચમા માળે નવો ઓરડો તૈયાર થયેલો. પરંતુ તેમાં પ્રથમ પગલું મૂકતા જ તેઓએ કોઠારી સ્વામીને કહ્યું, આવો ઠઠારાવાળો ઓરડો કરવાની જરૂર નહોતી. હકીકતે ખંડમાં કોઈ ભફકો નહોતો, પરંતુ લોકસુખ તે લેખે નહીં ની પ્રકૃતિ ધરાવતા સ્વામીશ્રીને પોતા સારું થતી કંઈ પણ નવીન રચના ખટકતી.
તે સાથે જ નવા નિવાસમાં પ્રવેશેલા તેઓને હાલ કોઈ વિશેષ પ્રવૃત્તિ કરવાની ન હોવાથી તેઓ મોટા ભાગનો સમય કથા શ્રવણમાં વિતાવતા. ક્યારેક પત્રોનું શ્રવણ કરી ઉત્તરો લખાવતા. કેટલાક આવશ્યક પત્રો લખતા પણ ખરા. સંતો સાથે ગોષ્ઠીમાં હળવે હળવે જ્ઞાનામૃત પીરસતા. રવિવારે સભામાં લાભ આપવા પધારતા. તેઓના આવા સાનિધ્ય માત્રથી વાતાવરણ ચેતનવંતું જણાતું. તેમાં વિશેષ ઉછાળો આવ્યો તારીખ 27 સપ્ટેમ્બરના રોજ. આ દિવસે યોજાયેલી રવિ સભામાં જાહેરાત થઈ કે વિશ્વવિખ્યાત જ્ઞાનકોશ એટલે કે એન્સાયક્લોપીડિયા બ્રિટાનિકાની સન 1971ની આવૃત્તિમાં યોગીજી મહારાજે લંડનમાં મંદિર કર્યું તે વિગત ફોટા સહિત છપાઈ છે. આ છબીમાં યોગીજી મહારાજના લંડનમાં મંદિરમાં બેઠા છે અને બાજુમાં સ્વામીશ્રી છે. આ પ્રત સભાસદોને પણ દર્શાવવામાં આવી. સ્વામીશ્રીની આ વિશ્વ કીર્તિને સૌએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી. તારીખ 28 સપ્ટેમ્બરથી સ્વામીશ્રીએ સભાગૃહમાં પધારી સ્વયં પ્રાતઃ પૂજા કરવાની શરૂઆત કરતા સૌ રોમાંચિત થઈ ઉઠ્યા. થોડા દિવસ બાદ તેઓએ હરિભક્તોને મુલાકાત આપવાનું પણ શરૂ કરી દેતા તારીખ 4 ઓક્ટોબરના રોજ ઘણા પ્રતિષ્ઠિત નાગરિકો મળવા આવી પહોંચ્યા. તેમાંના એક વિદ્વાન શાસ્ત્રી વિમલ શંકરજીએ આજની રવિ સભામાં જણાવ્યું, ઘણા બધા શાસ્ત્રો લખ્યા પછી વ્યાસ નિરાશ થઈ બોલે છે કે હું તો હાથ ઊંચા કરી બદન રુદન કરતા રહું છું કે ધર્મથી અર્થ અને કામની પ્રાપ્તિ થાય છે, છતાં લોકો કેમ ધર્મને માર્ગે ચાલતા નથી? પણ પ્રમુખ સ્વામી કોઈ દિવસ નિરાશ થયા નથી. તેઓ બારણે બારણે વિચરે છે. સ્વામીશ્રીના દર્શન પામીને સૌ રોજ કંઈક ને કંઈક નવી અનુભૂતિઓ કરતા. આજે આ પંડિત પણ તેઓને મહાપુરુષમાં મોખરે મૂકી રાજી થયા. આ રવિસભા બાદ વાડું ચડું કરીને સંતો સાથે ગોષ્ઠીરત બનેલા સ્વામીશ્રીની હૃદય ભાવના અચાનક ઉછળી આવી કે ભવિષ્યનો વિચાર ના કરવો કે શું થશે, કેવું થશે. અત્યારે સારું જીવવું તો ભવિષ્યમાં સારું જ થશે. તમે મારી સાથે છૂટથી બોલી શકો, વાત કરી શકો તે માટે હરું છું, ફરું છું અને તમારી ભેગો ભળું છું. જો હું મારા મોભામાં વર્તું તો તમને સુખ ન આવે, તમને મુશ્કેલી પડે એવો સંકલ્પ કોઈ દિવસ કર્યો નથી ને થશે પણ નહીં. તમે આટલું બધું છોડી અહીં આવ્યા છો, ત્યાગી થયા છો, માટે અમને પણ એમ થાય છે કે તમારા માટે શું કરી નાખીએ, દેહ ઘસી નાખીએ. આટલું બોલતા તો ગડગડા બનેલા સ્વામીશ્રીના વાણી પ્રવાહ થંભી ગયો. તેઓની લાગણીઓએ સંતોને પણ ભીંજવી દીધા. સહી ન શકોરે સંકટ સંતના, પૂર્ણ હેતુ છો પ્રાણ આધાર. સ્વામી સમા સ્વામીશ્રીના ચરણોમાં સૌ લડી ઢળી પડ્યા.